કોઈપણ સમસ્યાને પ્રારંભિક તબક્કે જ ઓળખી લેવામાં આવે તો તેનો ઉકેલ આસાન બને છે રોગને પણ આ જ બાબત લાગુ પડે છે કોઈપણ રોગનું નિદાન પ્રારંભિક તબક્કે થાય તો દર્દીના જીવનું જોખમ ઘટી જાય છે આ અભિગમને અનુસરીને ગુજરાત સરકાર દ્વારા રાજ્યમાં બાળકો અને કિશોરોની આરોગ્યની સંભાળ માટે શાળા આરોગ્ય તપાસની કાર્યક્રમ અને રાષ્ટ્રીય બાળ સ્વાસ્થ્ય કાર્યક્રમ અમલી છે આ યોજના હેઠળ નવજાત શિશુથી લઈ અઢાર વર્ષ સુધીના કિશોરોને આવરી લેવામાં આવે છે મહત્વનો એ છે કે આ કાર્યક્રમમાં શાળાએ જતા હોય તેવા બાળકો ઉપરાંત શાળાએ ન જતા હોય તેવા બાળકોને પણ આવરી લેવામાં આવ્યા છે આરોગ્ય સંભાળની આ અભૂતપૂર્વ પહેલ હેઠળ બાળકોના સ્વાસ્થ્ય સંબંધિત સાડત્રીસ બાબતોની તપાસ કરી સારવાર કરવામાં આવે છે અમને શાળા આરોગ્ય રાષ્ટ્રીય બાળ સ્વાસ્થ્યના કાર્યક્રમના ડોક્ટરો હેઠળ અમને સંદર્ભ બનાવવામાં આપ્યું હતું તો એનાથી અમને બહુ જ લાભ મળ્યો છે જેમ કે યુએન મહેતાની અંદર એને હાર્ટની સર્જરી કરી હતી तो एने फ्री में सर्जरी था और अभी जो स्कूल हेल्थ प्रोग्राम जो चल रहा है ना राष्ट्रीय बाल स्वास्थ्य कार्यक्रम उसके अंतर्गत मुझे संदर्भ कर दिया गया है अभी लेकिन मुझे मेरे लड़के को छः महीने का था तब से उसको प्रॉब्लम थी और अभी गवर्नमेंट की जो स्पाइन इंस्टीट्यूट है सिविल हॉस्पिटल के अंदर उसकी ट्रीटमेंट चल रही है बताया कि इसको इतनी बीमारी है, है और इसका इलाज हो सकता है कि पॉसिबल है तो वादा नहीं आपका हो जाएगा इलाज तो आपको ट्रीटमेंट करानी पड़ेगी तो इसके अंदर क्या है जो भी खर्चा बहुत ज़्यादा होता है રાષ્ટ્રીય બાળ સ્વાસ્થ્ય કાર્યક્રમની ટીમ દર છ મહિને આંગણવાડીઓમાં અને દર વર્ષે શાળાઓમાં બાળકોના આરોગ્યની તપાસ કરે છે કાર્યક્રમમાં દર વર્ષે એક કરોડ સાઠ લાખ વધુ બાળકોને આવરી લેવામાં આવે છે કોકલિયર ઇમ્પ્લાન્ટ ટ્રાન્સપ્લાન્ટ અને કેન્સર જેવા ગંભીર રોગોથી ગ્રસ્ત બાળકોની મફત તપાસ અને સર્જરી કરવામાં આવે છે લગભગ અઢી દાયકાથી આ કાર્યક્રમ રાષ્ટ્રીય અને રાજ્ય સ્તરે અમલી છે વર્ષ બે હજાર દસમાં શાળા આરોગ્ય સપ્તાહમાં સમાવેશ થયા બાદ આ કાર્યક્રમનો વિસ્તાર વધારવામાં આવ્યો હતો વર્ષ બે હજાર ચૌદમાં રાષ્ટ્રીય બાળ સ્વાસ્થ્ય કાર્યક્રમ સાથે તેનું એકીકરણ કર્યા બાદ નવસો બાણું વિશિષ્ટ મોબાઈલ હેલ્થ ટીમો પણ બનાવવામાં આવી છે આમ શાળા આરોગ્ય તપાસણી કાર્યક્રમ અને રાષ્ટ્રીય બાળ સ્વાસ્થ્ય કાર્યક્રમના સહયોગથી बालकों ने स्वास्थ्य समस्याओं की समय समस्या सर ओढ़ निदान की प्रक्रिया सुदृढ़ बनी है जो भी सारे बच्चे हैं नए पैदा हुए से लेके सारे बच्चों को हम हेड टू टो एग्जामिनेशन करते हैं उनकी एग्जामिनेशन में जो भी बच्चों को कोई डिजीज डेफिशिएंसी, डिफेक्ट या डिले मिलता है हम लोग प्राइमरी स्क्रीनिंग करते हैं वो बच्चों को जो भी अगर हमको पता चला प्राइमरी स्क्रीनिंग में कि ये चीजें दिखाई दे रही हैं तो उनको हम हमारी जो बड़ी सुपर स्पेशलिटी जो सेवा है यहाँ पे રેફર કરે સાડા સંદર્ભ કાર્ડ મેં સ્કૂલ હેલ્થ સંદર્ભ કાર્ડ જીવો બોલા જતા સારા બચ્ચો કી સારવાર ફ્રી મેં હોતી હૈ